માજીનો વીડિયો. આલ્યો 200 રૂપિયા માજી. શું કહે, લાવો. આલ્યો 200 રૂપિયા. કેટલા જોઈએ તમારે?
500.
પણ નથી કોઈ આજે ગાડીયું.
બધા આમ છે દીકરા બધા.
એ લીલા વાળા રૂપિયો નો દે, કડપ વાળા દે મારી. આજ 500 નથી થાય એમ.
મારે ધજા ચડાવ કોટડા.
તો કોટડા ધજા ચડે પણ નથી ગાડી વાળા.
ના હોય તો કઈ નહીં માં.
500 રૂપિયા કરવાના હે માજી માટે.
500 લેતા જાઓ કઈ 500 ઊભા તો રહ્યો, કઈ લેતા જાઓ તો ના પડે તો કેમ દેવા?
હા, એ નથી ઉતાર્યો, પણ આ બધા લોકો આ માજીની ટેલ પૂરી કરી ભાઈ. ચાલ્યો, ચાલી દીધા. લે હવે આવા દ્યો માજીને બીજા રાઉન્ડમાં. ન્યા કંઈક દે તો કોક જાગે તો જાજા માજીને. હું બીજું હોય? હે, આમ તો થઈ ગયા. આ તો ત્યાંથી કઈ આવે તો ઈ પાછા 100, 200, 300, 400 નો લે, 450 નહીં, 500 એટલે 500 જ એમ. ને આજકાલના નથી આવતા, વર્ષોથી આવે. એની એને કોઈ પૂછે એમ નથી એને કઈ માજી. ઈ એટલા ઈ લે જ નહીં, તમે એને ગમે એટલા આપો ને. હો હો, આવા સાધુ પડ્યા આપણામાં. હઠીલા માજી, હઠીલા.
આ ટેલ 500 રૂપિયાની રે કઈ.
હા, 500 ની આની પેલા લગભગ 1000ની હતી. પછી છેલ્લા તો બધા પલ્લા એ બધા નો ભેગા કર્યા. કેટલા હજાર કરતા ને ત્યારે? ત્યારે જ ભાઈ કરવાના હતા કંઈક, ના હજાર નહીં, એને 800 કે 900 જોતા હતા. હવે થઈ ગયા 1300 1400 રૂપિયા થઈ ગયા. હવે ચા વાળો ચા કોઈને મફત નથી પાતો બાજી.
આ પાછા ચોટીલાથી ડાઉન ઉતારી લઈએ એમ છે.
પણ એક કે એનું સત કહેવાય. જો શું વાર લાગી,
ખેતર થઈ ગયો.
શું વાર લાગી, કંઈક તો હોય ને એની પાસે સત હશે.
આવો માજી, આ શું કરવું તમારે?
આમાં મને ધજા ચડાવ કોટડા.
કોટડા.
હા દીકરા, મને શોખ નથી થતો માં.
એ તો માં અમને ખબર છે.
માં રૂપિયાની કિંમત માં સાવની કિંમત.
આપા કેટલા ધજા ચડી જાય?
બસ 500 રૂપિયાની માં.
500 રૂપિયાની. જા બધા ભેગા કર્યા છે અને આશીર્વાદ દેતા જાઓ.
જય કોટડા વાળી, જય કોટડા વાળી.
લ્યો બોલો જય કોટડા વાળી, આશીર્વાદ દેતા જાઓ.
હવે જય કોટડા વાળી. હવે
અને હવે બા હવે તમે ખમૈયા કરો, હવે નો આટા મારતા.
માનો ફોટો પાડી લે.
આ ફોટો જ છે, લ્યો માં, ઉભા રહ્યો દઈ દઉં, ઉભા રહ્યો દઈ દઉં.
અહીંયા
લ્યો માતાજી. હા, હવને આશીર્વાદ દેતા જાઓ, જા બધા ભેગા કર્યા.
આમ આમ એમના માથે હાથ રાખ.
બસ હવે તમે હવે આટા નો મારતા, હવે થઈ ગયા.
અને હવે ના આવું માં.
જય માં કોટડા વાળી.
જય કોટડા વાળી, જય મારી સાવુ માં. તમારો બેડો પાર થઈ જાય દીકરા.